નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ભક્તિ ટાણું ચેનલમાં. શું તમે જાણો છો નવરાત્રિના નવ રંગોનું મહત્વ? navratri ઉત્સવ ઉપવાસ તેમજ તહેવાર સાથે ચિહ્ન થયેલ છે અને દર વર્ષે બે વાર થાય છે. પ્રથમ navratri માર્ચ અને એપ્રિલ મહિનાની વચ્ચે આવે છે અને તેને ચૈત્રી navratri કહેવામાં આવે છે. તે રામનવમી અથવા રામના જન્મ સાથે સમાપ્ત થાય છે. બીજો navratri ઉત્સવ ઓક્ટોબરથી નવેમ્બર મહિનાની વચ્ચે યોજાય છે અને તેને શારદા navratri કહેવામાં આવે છે. તે દશેરાના તહેવાર સાથે સમાપ્ત થાય છે, જે રામ દ્વારા રાવણના વધને ચિહ્ન કરે છે. તે વિજયાદશમી તરીકે પણ ઉજવવામાં આવે છે અને દેવી દુર્ગાને વિસર્જન ચિહ્ન કરે છે. શરદ navratri દરમિયાન તહેવારના નવ દિવસ સુધી દેવી દુર્ગાની પૂજા કરવામાં આવે છે. સંસ્કૃતમાં નવરાત્રિનો અર્થ નવ રાત થાય છે. આ બંને મહિનામાં નવ દિવસ તહેવાર ઉજવવામાં આવે છે. દરેક દિવસે નવતાર્યા રંગ તહેવારમાં તેના પોતાના મહત્વ સાથે નિયુક્ત કરવામાં આવે છે. આ તહેવારનો મહત્તમ લાભ લેવા માટે લોકો આ રંગ નિયમનું પાલન કરે છે અને નવરાત્રિના રંગો પ્રમાણે તેમના ઘરના મંદિરને શણગારે છે. હિન્દુ ધર્મમાં આ તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. હિન્દુ દેવી કાલી અથવા દુર્ગાની વિજયા સમગ્ર તહેવાર દરમિયાન ઉજવવામાં આવે છે. દેશભરની મહિલાઓ આ તહેવારની પ્રશંસા કરે છે, ઉપવાસ કરે છે અને navratri દરમિયાન ઘરમાં ખાસ ખોરાક અને પીણા બનાવે છે. તેઓ નવતારાયના રંગ પ્રમાણે પોશાક પહેરે છે અને ઉજવણી દરમિયાન પરિવાર અને મિત્રોની મુલાકાત લે છે. અહીં શરદ navratri બે હજાર ચોવીસના નવ રંગો છે જેના વિશે તમારે જાણવું જોઈએ. નવરાત્રિનો તહેવાર પૂરો ન થાય ત્યાં સુધી દરરોજ આ નવરાત્રિના રંગોમાંના એકમમાં ડ્રેસિંગ સહિત ઘરમાં તમારે તમારા navratri મંદિરની સજાવટ માટે આ થીમ રાખવી ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. નવરાત્રિના રંગો પ્રમાણે ઘરે navratri મંદિરની સજાવટ શરૂ કરવાનો સમય અને અલબત્ત તમારે બે હજાર ચોવીસની નવરાત્રિને રંગો પ્રમાણે તમારા કપડાની પણ યોજના કરવી પડશે. દિવસ એક શરદ નવરાત્રિનો રંગ પીળો છે. આ માટે સૌથી સરળ navratri મંદિરની સજાવટ પીળા મેરીગોલ્ડ ફૂલો તેમજ પીળા કાનેરા ફૂલોને ઉપયોગ કરી રહે છે. મેરીગોલ્ડનો ફૂલો મુખ્ય દેવતાને આકર્ષવા માટે પણ જાણીતો છે. તમારી સજાવટને વધુ સારી બનાવવા માટે ફોલ્ડિંગ લેમ્પની સાથે કાચના બાઉલમાં પીળા મેરીગોલ્ડનો ફૂલો પણ મૂકો અને પીળા કપડાનો ઉપયોગ દેવતાને ઢાંકવા અથવા દેવતા માટે પાદરી ઢાંકવા માટે કરો. ગ્રીન navratri મંદિર ડેકોરેશન.
હવે આવે છે દિવસ બે, navratri રંગ એટલે કે લીલો. આ દિવસે તમે અશોક કેરીના પાન સાથે પરંપરાગત navratri મંદિર શણગાર થીમ પસંદ કરી શકો છો. તમે આંબાના પાન અને મેરીગોલ્ડના ફૂલોની વચ્ચે તોરણ બનાવીને મંદિરના પ્રવેશદ્વાર પર લટકાવી શકો છો. દિવસ ત્રણ, navratri રંગ ગ્રે છે. આ દિવસે મંદિરની સજાવટ માટે ગ્રે કલરનો ઉપયોગ કરવાને બદલે તમે ગ્રે રંગમાં મિરર વર્ક વડે મંડપ બનાવી શકો છો. આ navratri મંદિરના શણગારને જીવંત છતાં સૂક્ષ્મ દેખાવ આવે છે. હવે આવે છે ચોથા દિવસે નવરાત્રિનો રંગ ટેંગી ઓરેન્જ છે. નવરાત્રિના ચાર દિવસ માટે નારંગી મેરીગોલ્ડ ફૂલની લાંબી દોરી લો અને મંદિરના મંડપને મંદિર શૈલીનો આકાર આપીને શણગારો. સફેદ નવરાત્રિનો રંગ અને ફૂલોની ગોઠવણી અને navratri મંદિરની સજાવટને સુંદર બનાવવાનો શ્રેષ્ઠ માર્ગ છે. તેથી સફેદ રંગની થીમ સાથે તમારે navratri મંદિરની સજાવટની યોજના બનાવો. તમે સફેદ ટ્યુલિપ ફૂલો અથવા ટ્યુબરોઝ પસંદ કરી શકો છો. તમે મંડપની પાછળની દિવાલને સુંદર સફેદ ટ્યુલિપ્સ અને અથવા ટ્યુબરોઝથી સજાવી શકો છો. દિવસ છ, શરદ navratri રંગ ખૂબસૂરત લાલ છે. લાલ રંગનું વાઇબ્રેશન દેવી અથવા દેવી સાથે સંકળાયેલું છે. તમારા navratri મંદિરની સજાવટ માટે તમે તાજા ગુલાબનો ઉપયોગ કરી શકો છો અને પૃષ્ઠભૂમિમાં એક મોટું ઓમ પ્રતીક બનાવી શકો છો, અથવા તમે લાલ ચુનરી અથવા દુપટ્ટાનો પણ ઉપયોગ કરી શકો છો અને તેની સાથે તમારું મંદિર સેટઅપ બનાવી શકો છો. દિવસ સાત, નવરાત્રિનો રંગ રોયલ બ્લુ છે. તેથી બ્લુ navratri કલર થીમ સાથે તમારે navratri મંદિરની સજાવટને આનંદદાયક અને સકારાત્મકતા દેખાવ આવે છે. તમે વાઇબ્રન્ટ બ્લુ ઓર્કિડ લાવી શકો છો અને મૂર્તિઓની પાછળ વિગતો ઉમેરવા માટે વાદળી ઓર્ગેનિક સાથે જાલી ડિઝાઇન બેકગ્રાઉન્ડ બનાવી શકો છો. ગુલાબી નવરાત્રિનો રંગ. દિવસ આઠ, શરદ નવરાત્રિનો રંગ બે હજાર ચોવીસ ખૂબસૂરત ગુલાબી છે. હવે સર્જનાત્મક બનો અને તમારા navratri મંદિરની સજાવટને વ્યક્તિગત ટચ આપવા માટે ગુલાબી અને કેટલાક વિરોધાભાસી navratri રંગો સાથે કેટલીક ડીઆઈવાય હસ્તકલા બનાવો. દિવસ નવ, શરદ નવરાત્રિનો રંગ જાંબલી છે. તેથી જાંબુડિયો ડ્રેપ્સનો ઉપયોગ કરીને અદ્ભુત મંડપ બનાવવાનો બીજો સર્જનાત્મક navratri મંદિર શણગારનો વિચાર છે. અન્યથા બેકડ્રોપ તરીકે જાંબલી રેપિંગ પેપર મેળવો અથવા કાગળના ફૂલો બનાવવા માટે જાંબલી ઓરિગામી પેપરનો ઉપયોગ કરો. નવરાત્રિના નવ રંગો અને તેમનું મહત્વ.
દરેક નવરાત્રિના રંગ દેવીના અનન્ય ગુણોને રજૂ કરવા માટે એક વિશિષ્ટ મહત્વ ધરાવે છે. નવરાત્રિના તમામ રંગો અને તે દેવીને વિવિધ સ્વરૂપો સાથે કેવી રીતે સંકળાયેલા છે તે વિશે જાણો. હિન્દુ ધર્મમાં પીળો navratri રંગ શીખવા અને જ્ઞાનના રંગ તરીકે દર્શાવવામાં આવ્યો છે અને આ શરદ નવરાત્રિના રંગોમાંનો એક છે બે હજાર ચોવીસ, જે આ તહેવાર દરમિયાન ઉત્સાહપૂર્વક સ્વીકારવામાં આવે છે. નવરાત્રિના પહેલા દિવસે દેવી શૈલપુત્રીની ઉજવણી કરવામાં આવે છે. તમે આ દિવસે હલ્દી અથવા હળદરનો ઉદાર ઉપયોગ કરી શકો છો. રસોઈ માટે હળદરનો ઉપયોગ કરો, તેને ત્વચા પર લગાવો અને તમારી પ્રાર્થના કરતી વખતે પણ. નવરાત્રિનો સૌથી શુદ્ધ રંગોમાંનો એક પીળો રંગમાં નવરાત્રિની ઉજવણી કરો. લીલો એ navratri દરમિયાન પહેરવા અને ઉજવવા માટેનો એક સુંદર navratri રંગ છે. તે નવી શરૂઆત, વૃદ્ધિ અને ફળદ્રુપતાનું પ્રતીક છે. લીલો એ દેવી બ્રહ્મચારિણીનો રંગ છે, જે navratri બે હજાર ચોવીસના બીજા દિવસે ઉજવવામાં આવે છે. તમે દેવીના આશીર્વાદ મેળવવા માટે નવરાત્રિના બીજા દિવસે લીલા navratri રંગ બે હજાર ચોવીસના કપડાં પહેરેલા દરેકને જોઈ શકો છો. નવરાત્રિનો રંગ લીલો navratri રંગોમાંનો એક છે અને નવી શરૂઆત દર્શાવે છે. ઉપર તમે તેજસ્વી અને જીવંત navratri બે હજાર ચોવીસ, પરંતુ તે અસામાન્ય કંઈક પર જવાનો સમય છે. ગ્રે રંગ તે શાંત અને ભવ્ય રંગ છે. ગ્રે રંગનો ઉપયોગ દેવી ચંદ્રઘટાની શુભતાની ઉજવણી માટે થાય છે. તે દેવી પાર્વતીનું ત્રીજું સ્વરૂપ છે અને તેની વિવાહિત સ્વરૂપ છે. તમે ગ્રે પહેરી શકો છો અને તમારા જીવનમાંથી નકારાત્મકતા બધું દૂર કરવા માટે દેવીની પ્રાર્થના કરી શકો છો. ગ્રે નવરાત્રિના નવ રંગોનો એક છે જેનો ઉપયોગ દેવી ચંદ્રઘટામાં ઉજવવામાં આવે છે. નવરાત્રિના સુંદર રંગોની યાદીમાં નારંગી ખૂબ જ ખાસ છે. આ નવરાત્રિનો આવો વાઇબ્રેન્ટ અને સુંદર રંગ છે. નારંગી હૂંફ, અગ્નિ અને ઊર્જા સાથે સંકળાયેલ છે. આ દિવસે કુષ્માંડા દેવી ઉજવવામાં આવે છે. તમે તમારા ઘરની navratri મંદિરની સજાવટ અને તમારા આખા ઘરને નારંગી ફૂલોથી સજાવીને અને તમારા કપડામાંથી કંઈક તેજસ્વી નારંગી પહેરીને ઉજવણી કરી શકો છો. નવરાત્રિનો પાંચમો રંગ તમારા માટે સફેદ છે. આ શાંત અને શાંત રંગો કોને ન ગમે? navratri રંગ સફેદનું મહત્વ એ છે કે શાંતિ અને નિર્મળતા માટે વપરાય છે. આ દિવસે દેવી સ્કંદ માતાની ઉજવણી કરવામાં આવે છે. તે ચાર હાથવાળી દેવી છે. તેના ઉપરના બે હાથમાં કમળના ફૂલો ધરાવે છે. તમે ગ્રે પહેરી શકો છો અને તમારા જીવનમાંથી નકારાત્મકતા બધું દૂર કરવા માટે દેવીને પ્રાર્થના કરી શકો છો. તમે આ દિવસે ઘરે તમારા navratri મંદિરની સજાવટ માટે જાસ્મીન અથવા સફેદ કમળ જેવી ફૂલોનો ઉપયોગ કરી શકો છો. સફેદ કપડાં પહેરો અને મિત્રો અને પરિવારની પણ મુલાકાત લો.
navratri સિઝનના સૌથી શાંત રંગોમાંનો એક સફેદ રંગ છે. નવરાત્રીના નવ રંગોમાં લાલ રંગ સૌથી શક્તિશાળી છે. તે શક્તિ અને ઉગતા દર્શાવે છે. તે શરદ navratri બે હજાર ચોવીસના છઠ્ઠા દિવસનો રંગ છે, જ્યારે દેવી કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. આ નવરાત્રીના રંગોથી તમે તમારા ઘરમાં ઘણું બધું કરી શકો છો. તેજસ્વી લાલ ફૂલોથી ઘરને સજાવવાથી શરૂ કરીને અથવા લાલ ડાયો વડે navratri મંદિરની સજાવટ કરવાથી લઈને પ્રસાદ તરીકે લાલ રંગના ફળો ચડાવવા સુધી, ગ્લેમમાં ઉમેરો કરવા માટે લાલ navratri કલર ડ્રેસ પહેરવાનું ભૂલશો નહીં. નવરાત્રીના નવ રંગોમાં લાલ રંગ સૌથી ઉગ્ર છે. નવરાત્રીના નવ રંગોમાં એક ફેવરિટ છે શાહી વાદળી. આ રંગ નવરાત્રીના સાતમા દિવસનો રંગ છે. આ રંગનું navratri રંગનું મહત્વ એ છે કે તે સમૃદ્ધિ અને શાંતિનું પ્રતીક છે. તેનો ઉપયોગ દેવી કાલરાત્રિની ઉજવણી માટે થાય છે. navratri દરમિયાન વાદળી રંગના કપડાં પહેરવા અને navratri દરમિયાન આ દેવીની પૂજા કરવાથી સ્વાસ્થ્ય, સંપત્તિ અને શક્તિમાં સુધારો થાય છે તેવું માનવામાં આવે છે. શરદ નવરાત્રીનો સાતમો દિવસ રોયલ બ્લુ રંગ સાથે ઉજવવા, જે navratri રંગોમાંનો એક છે. ગુલાબી નવરાત્રીનો આઠમો રંગ છે. દયા, સંવાદિતા અને સ્નેહ દર્શાવે છે. તેનો ઉપયોગ દેવી મહાગૌરીની ઉજવણી માટે કરવામાં આવે છે, જે દુર્ગાના અવતાર છે અને લોકો જીવનના તમામ દુઃખોમાંથી મુક્તિ મેળવવા માટે તેમની પૂજા કરે છે. તેથી તમારા શ્રેષ્ઠ ગુલાબી navratri રંગોના કપડાં બતાવો અને ઘરે navratri મંદિરની સજાવટ પણ ગુલાબી રંગોમાં કરો. દરરોજ શરદ navratri રંગના વલણનું અનુસરીને તેને આનંદદાયક અને ખુશ navratri બનાવો. ગુલાબી એ ગ્રેસ અને પ્રેમનો રંગ છે. આ નવમો નવરાત્રીનો રંગ છે અને ઉત્સવનો છેલ્લો દિવસ સૂચવે છે. આ દિવસે માતા સિદ્ધદાત્રીની પૂજા કરવામાં આવે છે. સિદ્ધિ એટલે અલૌકિક શક્તિ અને ધાત્રી એટલે આપનાર. તે મનુષ્યને અલૌકિક શક્તિઓ આપનાર છે. તે લોકોને આધ્યાત્મિક શક્તિઓથી આશીર્વાદ આપે છે. આમ લોકો જીવનમાં તમામ કષ્ટોમાંથી મુક્તિ મેળવવા માટે તેની પૂજા કરે છે. જાંબલી નવરાત્રીના નવમા દિવસે શણગારવા માટે એક સુંદર રંગ છે. જાંબલી એ શાહી navratri રંગ છે. મૂર્તિને નવરાત્રીના રંગોમાં સજ્જ કરીને તમારા navratri મંદિરની સજાવટને વધુ દિવ્ય અને આમંત્રિત બનાવો. પહેલા દિવસે દરેક દિવસ નવરાત્રીના રંગોથી તમારા ઘરના મંદિરને સુંદર બનાવો. દિવસ એક પર પીળા લહેંગા ચોલી સાથે દેવીની ઢીંગલી કરો. પીળા ડ્રેસની સુંદરતા વધારવા માટે તમે લાલ ચુનરી પસંદ કરી શકો છો. દિવસ બે. navratri બે હજાર ચોવીસનો બીજો દિવસ લીલા રંગ વિશે છે. દેવી માટે સુંદર લીલા લહેંગા પસંદ કરો. મૂર્તિની સુંદરતામાં વધુ વધારો કરવા માટે તેને કેટલાક ચાંદીના આભૂષણો સાથે જોડી દો.
દિવસ ત્રણ. નવરાત્રિનો ત્રીજો દિવસ મૂર્તિને ગ્રે લહેંગા ચોલીનો શણગાર કરો. તમે navratri પૂજા સેટિંગમાં રંગોનો ડોઝ ઉમેરવા માટે પીળા અને નારંગી ફૂલોથી navratri મંદિરની સજાવટ પણ કરી શકો છો. દિવસ ચાર. મૂર્તિઓ માટે નારંગી ચણિયાચોળી વડે તમારી navratri દિવસ ચારની ઉજવણીને વધુ ખુશખુશાલ બનાવવા લહેંગા ચોલીની સુંદરતા વધારવા માટે કેટલીક ગોલ્ડની એક્સેસરીઝ સાથે કામ કરો. દિવસ પાંચ. નવરાત્રિના પાંચમા દિવસે તમારા ઘરની મંદિરની મૂર્તિઓને સફેદ લહેંગામાં સજ્જ કરો. સોનેરી બોર્ડર દર્શાવતા લાલ ચુનરીની સાથે લહેંગાની જોડી બનાવો. આ તમારા ઘરના મંદિરમાં એક મંત્રમુગ્ધ સૌંદર્ય ઉમેરશે અને તમારી ઉજવણીને તેજસ્વી બનાવશે. દિવસ છ. નવરાત્રિના છઠ્ઠા દિવસે દેવીની મૂર્તિને ભવ્ય લાલ લહેંગા ચોલીથી શણગારો. લાલ લહેંગા ચોલીના કૃપા વધારવા માટે ગોલ્ડન જ્વેલરી અને એસેસરીઝને ઉમેરો. દિવસ સાત. તમારા ઘરની મંદિરની મૂર્તિઓને શાહી વાદળી રંગોથી સજ્જ કરો. આ તમારા મંદિરમાં એક ભવ્ય આકર્ષણ ઉમેરશે. દિવસ આઠ. ગુલાબી એ ગ્રેસ અને સ્ત્રી તત્વનું રંગ છે. નવરાત્રિના આઠમા દિવસે તમારી દેવીને ગુલાબી લહેંગા ચોલીથી સુશોભિત કરો. દિવસ નવ. નવરાત્રિના નવમા દિવસે તમારી દેવીની જાંબલી લહેંગા ચોલી સાથે શણગારો. આ રંગ તમારા ઘરના મંદિરમાં સ્ત્રીની અને આકર્ષક દેખાવો ઉમેરશે. શરદ નવરાત્રિના રંગો વિવિધ દેવીઓને આધારે બનાવવામાં આવે છે, જે આપણે નવ દિવસ સુધી દરરોજ પૂજા કરીએ છીએ. તહેવારમાં વધુ સામેલ થવા અને મિત્રો અને કુટુંબીજનો સાથે કપડાં અને સજાવટની સરખામણી કરવા માટે આ રંગોને સ્વીકારવાની મજા આવે છે. ઉપરાંત, તમારા પરિવારના સભ્યોને ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરવાનું યાદ રાખો. જો તમારા ઘરમાં નાના બાળકો હોય તો નવરાત્રિના કોડના નવ રંગોનો અનુસરતા તેમના માટે કપડાં મેળવીને તેમને ઉજવણીનો ભાગ બનાવો. જય માતાજી.